સરકારી હોસ્પિટલના સ્ટાફ દ્વારા એવું વર્તન કરવામાં આવતું હોય છે તેનો અનુભવ સામાન્ય માણસને તો રોજબરોજ થતો હોય છે, પરંતુ આજે આ અનુભવ સાંસદને થઈ ગયો. સાંસદ સરપ્રાઇઝ વિઝિટ માટે જ્યારે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા ત્યારે શું થયું અને શા માટે સાંસદ લાલઘુમ થયા, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સરકારી હોસ્પિટલનો સ્ટાફ સારવાર લેવા આવતા દર્દીઓ જોડે યોગ્ય વર્તન ન કરતા હોય તેવો આરોપ અનેકવાર સામે આવે છે, પરંતુ આજે આ અનુભવ ભાજપના સાંસદને પણ થઈ ગયો. છેલ્લા 3 દાયકાથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, તેમ છતાં અનેકવાર એવી ફરિયાદો સામે આવે છે કે અધિકારીઓ ભાજપના ધારાસભ્ય અને સાંસદને ગણકારતા નથી, પરંતુ આજે એવો કિસ્સો સામે આવ્યો કે હોસ્પિટલનો સ્ટાફ પણ હવે સાંસદને ગણકારતો નથી. ઘટના કંઈક એમ છે કે સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરા આજે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરવા માટે પહોંચ્યા. આ દરમિયાન સાંસદે તો સિવિલ હોસ્પિટલની વિઝિટ કર્યા રાખે ને તે શું કરી લેવાના તેવા શબ્દો સ્ટાફ દ્વારા બોલવામાં આવ્યા તેવા આક્ષેપ થયા અને આ અંગે સાંસદને જાણ થઈ પછી સાંસદ તો કેવા લાલઘુમ થયા તે જુઓ.
આવે છે એને શું કરી લેવાના?
નહીં, કોણ કોઈ હિંમત નહીં કરે, હું કેસ કરી નાખું સર.
તો એને રેવન્યુ દાણાદાણ કરી નાખવાનો છું.
જી જી સર, હું કેસ કરું સર?
મને અત્યારે જે સમાચાર મળ્યા છે કે કોઈ તમારા સ્ટાફમાંથી એવું કર્યો, સાંસદ વિઝિટ કરવા આવે અમારે શું ઉખાડી લેવાના?
હા, હું કેસ કરું છું એની ઉપર છે.
આ ભાઈ બોલ્યા સાહેબ, હું સાંભળતો હતો બહાર હતો.
આપના હા ઓ
આ ભાઈ બોલ્યા છે, આ બોલતા ગયા, અહીંયા નીકળતા ગયા, એમ કહેતા ગયા.
ऐसे तो
આ ભાઈ બોલતા હતા, મને ખબર હે.
હા ભાઈ,
એ શું બોલ્યા બોલો?
તમે એમ કહેતા હતા એ હવે તો વિઝિટો કરી રાખે, શું ઉખાડ લેવાની એમ કરતા ગયા.
વિઝિટોનો અમારા પ્રશ્ન જ નથી આવતો સાહેબ.
હવે તમે બધા ત્રણ હતા, મને ખબર હે.
ક્યાં ભાઈ, શું નામ તમારું?
આ ભાઈ પોતે હતા, હા પોતે હતા.
હર્ષિત સોલંકી સર.
અચ્છા
લેખિતમાં આપજો સાહેબ.
ભાઈ,
હાલો,
જી સર, જી સર.
મારી હાજરીમાં એ ભાઈ આવું બોલે છે, તમારે એના ઉપર એક્શન લેવાના
સર, એને ફોન આપું સાહેબને,
એક્શન લેવું પડશે
અને એનો જવાબ આપો.
લેખિતમાં આપું.
જી સર.
સર, કાંઈ બોલ્યા જ નથી.
સાહેબનું
હું કાંઈ બોલ્યો જ નથી એવું.
તમારા બહાર બે સિક્યુરિટી વાળા પૂછો ને, હું એકલો હતો, ત્રણ હતા અમે.
સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલની અચાનક મુલાકાત લીધી. બધા દર્દીઓની ના ખાટલે બેડ ઉપર જઈને એમના મંતવ્યો બધા જાણ્યા અને જરૂરી ડૉક્ટરને પણ જરૂરી સૂચનાઓ આપી. અમુક અમુક કર્મચારીનું વર્તન સારું નથી દેખાણું, એ બાબતની એના જે હેડ છે એમને મેં સૂચના આપી છે કે આવા કર્મચારી આપણી હોસ્પિટલમાં હોય તો દર્દીના સગાવાલાને પણ ઘણી તકલીફો થતી હોય છે, તો એના ઉપર જરૂરી એક્શન પણ આપણે લેવા જોઈએ અને અહીં હોસ્પિટલમાં આવતા દર્દીને ક્યારેય તકલીફ ન પડે અને દર્દીના સગાવાલાને પણ તકલીફ ન પડે એનું આપણે બધાએ સાથે રહીને ધ્યાન રાખવું જોઈએ. એવી બધી ઘણી બધી સૂચનાઓ આપી અને આજે આ ગાંધી હોસ્પિટલની મેં મુલાકાત લીધી છે. ત્યારે હું ફરીવાર પણ મુલાકાત લેવા આવવાનો છું અને ત્યારે કંઈ એમાં સુધારો ન થાય તો પછી એમની આગળ ઉપર ફરિયાદ પણ હું કરીશ. પણ અત્યારે જે ડૉક્ટરો છે એમને બધાએ કામે કરી રહ્યા છે અને એમને જે કંઈ દર્દીઓની ફરિયાદો હતી એની સૂચનાઓ પણ મેં જરૂરી સૂચનાઓ આપી છે.
કેવી ફરિયાદો મળી છે સર?
કેસબારી ઉપર મને હમણાં જ દર્દીના સગાવાલા હતા, એમને કંઈક એમની સાથે અભદ્ર વર્તન કર્યું છે જે કેસબારી ઉપરના ભાઈ છે એને, અને બીજા એક ભાઈ કોઈક સિક્યુરિટી વાળા હોય કે હું તો બહુ ઓળખતો નથી, પણ એને પણ નું વર્તન પણ સારું નહોતું મારી વિઝિટ દરમિયાન. એની પણ મેં જરૂરી સૂચનાઓ એના હેડ ડોક્ટર છે એમને આપેલી છે.
સાંસદ ચંદુ શિહોરા સિવિલ હોસ્પિટલમાં વિઝિટ પર ગયા અને સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું તેવા આરોપ લાગ્યા, ત્યારે સિવિલ હોસ્પિટલના સ્ટાફના વર્તનથી સાંસદ ચંદુ શિહોરા લાલઘુમ થયા હતા. સાંસદ તો સિવિલ હોસ્પિટલની વિઝિટ કર્યા રાખે તે શું કરી લેવાના તેવો શબ્દ સ્ટાફ દ્વારા બોલવામાં આવતા સાંસદ રોષે ભરાયા અને સ્ટાફનો સાંસદ ચંદુ શિહોરાએ ઉધડો લઈ લીધો. આ સાથે સાંસદ દ્વારા તે સ્ટાફ સામે પગલાં ભરવા સૂચના અપાઈ. ત્યારે હવે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલના સ્ટાફ સાંસદનું પણ નથી ગણતા તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે અહીં સવાલ તે થઈ રહ્યો છે કે જો હોસ્પિટલનો સ્ટાફ સાંસદને ન ગણકારતો હોય તો સામાન્ય માણસ સાથે કેવું વર્તન થતું હશે? સાંસદ તો આ સ્ટાફ સામે એક્શન લેશો કે નહીં તેવી ચીમકી હોસ્પિટલના અધિકારીને આપે છે, પરંતુ જ્યારે તમારી ને મારી સાથે આવું બને તો કયા અધિકારી આપણને સાંભળે છે અને એક્શન લે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ આ પ્રકારના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન દબાવી લો, જેથી આ પ્રકારના સમાચાર તમારા સુધી પહોંચતા રહે.
જાણે રે.